હાલમાં જ એવી ચર્ચા હતી કે અજય દેવગનની આગામી ફિલ્મ સિંઘમ-3માં સલમાન ખાન કેમિયો કરશે. સાંભળવામાં આવ્યું હતું કે સલમાન ફિલ્મ દબંગના ચુલબુલ પાંડેના પાત્ર તરીકે તેમાં એન્ટ્રી કરશે. ત્યારે આ ફિલ્મ વિશે એવી પણ ચર્ચા હતી કે સાઉથનો સુપરસ્ટાર પ્રભાસ તેનો ભાગ હશે, પરંતુ આ પણ શક્ય જણાતું નથી. તો રોહિત તરફથી આ મામલે કોઈ નિવેદન સામે આવ્યું નથી. જ્યારે પ્રભાસને લઈને વસ્તુઓ સંપૂર્ણપણે સ્પષ્ટ નથી. જો કે એક અહેવાલ પર વિશ્વાસ કરવામાં આવે તો સલમાન આ ફિલ્મનો ભાગ નહીં હોય. અત્યાર સુધી આ અંગે ફિલ્મમેકર રોહિત શેટ્ટી તરફથી કોઈ નિવેદન આપવામાં આવ્યું નથી. સિંઘમ-3 ફિલ્મ એક મલ્ટી સ્ટારર ફિલ્મ છે. અજય દેવગન સિંઘમ-3માં ડીસીપી બાજીરાવ સિંઘમ તરીકે વાપસી કરી રહ્યો છે, તો સૂર્યવંશી અક્ષયકુમાર અને સિમ્બા રણવીર સિંહ પણ તેમાં મહત્વની ભૂમિકા હશે. તો આ સિવાય આ ફિલ્મમાં કરીના કપૂર, દીપિકા પાદુકોણ, જેકી શ્રોફ, ટાઈગર શ્રોફ અને અર્જુન કપૂર પણ જોવા મળશે. આ ફિલ્મ આ વર્ષે દિવાળીના અવસર પર સિનેમાઘરોમાં રિલીઝ થશે, જ્યાં તેની ટક્કર કાર્તિક આર્યનની ફિલ્મ ભૂલ ભુલૈયા 3 સાથે થશે. તો આ દિવસોમાં સલમાન એ આર મુરુગાદોસ સાથે ફિલ્મ સિકંદરના શૂટિંગમાં વ્યસ્ત છે. આ ફિલ્મ આવતા વર્ષે ઈદ ઉપર રિલીઝ થશે. તો આમાં રશ્મિકા મંદાના પહેલીવાર સલમાનની સામે જોવા મળશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.